ચાલો બાળકો, ગુડ મોર્નિંગ. બધાએ પતંગ ચગાવી છે ને? ચાલો, આજે તમારે સામાન્ય જ્ઞાનની BOOK કાઢવાની છે બધાએ. જો બધાએ બેગમાંથી આ સામાન્ય જ્ઞાનની આવી BOOK કાઢવાની છે. જો અહીંયા લખેલું હશે સામાન્ય જ્ઞાન, એમાં પાના નંબર એકત્રીસ, તગડે એકડે એકત્રીસ નંબરનું પેજ કાઢો. એમાં તેર નંબરનો પાઠ છે રાષ્ટ્રીય પ્રતીકો, આપણું ભારત. જો અહીંયા બોર્ડ ઉપર લખું છું, પાઠ તેર રાષ્ટ્રીય પ્રતીકો વિશે આજે આપણે શીખવાનું છે. જો બાળકો, આપણા રાષ્ટ્રીય પ્રતીકો જો ચોપડીમાં બધા ચિત્રો બતાવેલા છે આપણે. જો આનું તગડે એકડે એકત્રીસ નંબરનું પેજ કાઢ્યું બધાએ? જો આ પેજ ઉપર બધા આપણા ચિત્ર દોરેલા છે, બધા રાષ્ટ્રીય પ્રતીકો છે. જો પેલું ચિત્ર જુઓ, એમાં મોરનું છે. એ આપણે મોર છે તે એક પક્ષી છે. શું છે? પક્ષી. એટલે આપણું રાષ્ટ્રીય પક્ષી શું કહેવાય? મોર. જો બધા ચોપડીમાં જો પેલું ચિત્ર છે મોરનું છે, તેને પક્ષી કહેવાય. એટલે આપણું રાષ્ટ્રીય પક્ષી છે તે મોર છે. પછી આ બીજું ચિત્ર છે જે રાષ્ટ્રીય પ્રાણી. રાષ્ટ્રીય પ્રાણી તો કે આ ચિત્ર છે તે વાઘનું છે. એટલે આપણું રાષ્ટ્રીય પ્રાણી તે કયું કહેવાય? વાઘ. પછી ત્રીજું ચિત્ર છે તે શેનું છે? કમળનું. તેને ફૂલ કહેવાય. આપણું રાષ્ટ્રીય ફૂલ છે તે કમળ છે. કયું? કમળ. પછી આ શેનું ચિત્ર છે? તો તમને બધાને ખબર જ હશે, કેરીનું. શેનું? કેરી. તે ફળ કહેવાય. શું કહેવાય? ફળ. એટલે આપણું રાષ્ટ્રીય ફળ છે તે કેરી. બધા ફળોમાંથી એક કેરી છે તે આપણું રાષ્ટ્રીય ફળ ગણવામાં આવે છે. પછી આ ચિત્ર છે તે રાષ્ટ્રીય ધ્વજનું છે. તો આપણું રાષ્ટ્રીય ધ્વજ એટલે તિરંગો. આપણો રાષ્ટ્રીય ધ્વજ તિરંગો કહેવાય. પછી રાષ્ટ્રીય જળચર પ્રાણી તો ડોલ્ફિન. શું કહેવાય? ડોલ્ફિન. આપણું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું? તો કે ડોલ્ફિન. પછી આ બાળકો રમત રમે છે તે કઈ રમત છે? હોકી. આપણી રાષ્ટ્રીય રમત કઈ કહેવાની? હોકી. શું આવે આપણી રાષ્ટ્રીય રમતમાં? હોકી. આપણી ઘણી બધી રમતો છે, ક્રિકેટ છે, ફૂટબોલ છે, બેડમિન્ટન છે. એમાંથી સૌથી રમત હોય રાષ્ટ્રીય રમત તો તે આપણી હોકી ગણવામાં આવે છે. પછી જે આ ત્રણ સિંહના મુખવાળી જે આકૃતિ છે તે રાષ્ટ્રીય ચિહ્ન છે. શું કહેવાય એને? રાષ્ટ્રીય ચિહ્ન. પછી આપણું રાષ્ટ્રીય નાણું છે તે શું કહેવાય? એક રૂપિયો. રૂપિયાનો સિક્કો આવે તે રૂપિયો. આપણું રાષ્ટ્રીય નાણું તે શું કહેવાનું? તે રૂપિયો. તે આપણું રાષ્ટ્રીય નાણું કહેવાય. પછી આપણા રાષ્ટ્રીય તહેવારો કયા કયા? તો એમાં આવે રાષ્ટ્રીય તહેવારો આપણા બે છે, એક પંદરમી ઓગસ્ટ અને બીજું છવ્વીસમી જાન્યુઆરી. તે આપણા રાષ્ટ્રીય બે તહેવારો ગણવામાં આવે છે. પછી રાષ્ટ્રીય ગીત કયું? તો તમે બધા તો ગાઓ જ છો, સ્કૂલમાં આવો છો ત્યારે, જનગણ મન, તે આપણું રાષ્ટ્રીય ગીત ગણવામાં આવે છે. પછી રાષ્ટ્રીય પિતા કયા? તો મહાત્મા ગાંધીજી, તે આપણા રાષ્ટ્રીય પિતા ગણવામાં આવે છે. જો અહીંયા રાષ્ટ્રીય પિતા મહાત્મા ગાંધીજીનો ફોટો બતાવેલો છે ચોપડીમાં, છે ને? બધા જોવો છો ને ચોપડીમાં? જો ફરીથી બધાનું ધ્યાન ચોપડીમાં પેજમાં હોવું જોઈએ. જો રાષ્ટ્રીય પક્ષી કયું? તો કે મોર. પછી રાષ્ટ્રીય પ્રાણી કયું? તો શું કહેવામાં આવે? વાઘ. પછી રાષ્ટ્રીય ફૂલ કયું? તો કમળ. અને રાષ્ટ્રીય ફળ તો કેરી. જો બધા યાદ રાખવાનું છે, આ રાષ્ટ્રીય પ્રતીકો છે આપણા. પછી રાષ્ટ્રીય ધ્વજ તો તિરંગો. પછી રાષ્ટ્રીય જળચર પ્રાણી તો કે ડોલ્ફિન નામની માછલી. પછી આપણી રાષ્ટ્રીય રમત કઈ ગણવામાં આવે? તો કે હોકી. પછી રાષ્ટ્રીય ચિહ્ન ત્રણ સિંહની આકૃતિ છે દોરેલી, તે આપણું રાષ્ટ્રીય ચિહ્ન. અને રાષ્ટ્રીય નાણું તો કે એક રૂપિયો. રાષ્ટ્રીય તહેવારો તો કે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી, આ બે તહેવારો છે તે આપણા રાષ્ટ્રીય તહેવારો ગણવામાં આવે છે. અને રાષ્ટ્રીય ગીત છે તો કે જન ગણ મન, એ આપણું રાષ્ટ્રીય ગીત ગણવામાં આવે છે. ને રાષ્ટ્રીય પિતા તો કે એ તો બધાને યાદ રહેવું જ જોઈએ કે કે મહાત્મા ગાંધીજી છે, એને આપણો દેશ આઝાદ કરાવ્યો છે, એ આપણા રાષ્ટ્રીય પિતા ગણવામાં આવે છે. પછી જો બાળકો પાછળનું પેજ ફેરવો તો તગડે બગડે બત્રીસ નંબરનું જો આ પેજ દેખાય છે બધાને વ્યવસ્થિત. જો એમાં રાષ્ટ્રીય પક્ષી ઉપર આપણે ગોળ કરવાનું છે. શેના ઉપર? પક્ષી ઉપર કરવાનું છે. પેલા મોરનું ચિત્ર છે, પછી વાઘનું ચિત્ર છે અને રાષ્ટ્રીય ચિહ્ન ત્રણ સિંહની આકૃતિ વાળું ત્રણ મોઢાવાળી આકૃતિનું ચિહ્ન છે. તેમાંથી આપણે પક્ષી ઉપર ગોળ રાઉન્ડ કરવાનું છે. જો એમાં રાષ્ટ્રીય પક્ષી કયું આપણું? તો રાષ્ટ્રીય પક્ષી પર ગોળ કરો. તો જો પેલા શેનું ચિત્ર દોરેલું છે? જો આ શેનું ચિત્ર છે? જો આ શેનું ચિત્ર છે? મોરનું. તો આપણું રાષ્ટ્રીય પક્ષી કયું કહેવાય? મોર. તો તેના આપણે સરસ મજાનું ગોળ કરી દેવાનું. જુઓ આ રીતે બધાએ મોર ઉપર ગોળ કરવાનું છે. તે આપણું રાષ્ટ્રીય પક્ષી છે. ચાલો કરું બધાએ ગોળ.
ચાલો હવે એની નીચેનું ચિત્ર જોવો, તે છે રાષ્ટ્રીય ફૂલ. ચાલો હવે આપણે રાષ્ટ્રીય ફૂલ પર ગોળ કરવાનું છે. તો એક રૂપિયાનો સિક્કો આપેલો છે, કમળનું ચિત્ર છે ને રાષ્ટ્ર ધ્વજનું છે, તિરંગાનું. તો એ ત્રણમાંથી એક ફૂલ કયું છે એની ઉપર આપણે આપણું રાષ્ટ્રીય ફૂલ છે તેની ઉપર ગોળ કરવાનું છે. તો આમાંથી ફૂલ કયું છે? આપણું રાષ્ટ્રીય ફૂલ કમળ. તો આપણે કમળ ઉપર ગોળ કરવાનું છે. જો આવું કમળનું ચિત્ર દોરેલું છે ને તમારી BOOK માં, એની ઉપર આવી રીતે સરસ મજાનું ગોળ કરો તો બધા કર્યું બધાએ? કમળ છે તે આપણું રાષ્ટ્રીય ફૂલ કહેવાય. શું કહેવાય? ફૂલ. એટલે આપણે તેની ઉપર ગોળ કરવાનું છે. ચાલો કર્યું બધાએ ગોળ? ચાલો જો એના પછી નીચે પ્રશ્નો આપેલા છે, જો એ તમને હું સમજાવું છું. તો પહેલો પ્રશ્ન છે, તો આપણા દેશનું નામ શું છે? તો આપણા દેશનું નામ ભારત છે. શું કહેવામાં આવે? આપણા દેશનું નામ ભારત છે. પછી એમાં બીજો પ્રશ્ન છે, તો આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો મેં આગળ તમને સમજાવ્યું હતું ને કે આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે, તો વાઘ. તો વાઘ એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. પછી ત્રીજો પ્રશ્ન છે, આપણા રાષ્ટ્રીય ફૂલનું નામ શું છે? જો આગળ આપણે આ ફૂલ ઉપર આપણે આ ગોળ બનાવ્યું ને, આપણા રાષ્ટ્રીય ફૂલનું નામ શું છે? તો આપણા રાષ્ટ્રીય ફૂલનું નામ કમળ છે. આગળ આપણે આ કમળ ઉપર ગોળ કર્યું ને, એ કમળ. આપણા રાષ્ટ્રીય ફૂલનું નામ કમળ છે. ચોથો પ્રશ્ન છે, આપણા રાષ્ટ્રપિતા કોણ છે? તો આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી છે. મહાત્મા ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. જો આ બધાએ પ્રશ્નો બધાએ પાકા કરવાના છે અને યાદ રાખવાના છે, જે સમજાવું છું ને એ. તો પછી આપણી રાષ્ટ્રીય રમત કઈ છે? તો હોકી આપણી રાષ્ટ્રીય રમત છે. આપણી રાષ્ટ્રીય રમત કઈ છે? તો કે હોકી. આપણી રમતો તો ઘણી બધી રમતો આપણે રમીએ છીએ, પણ સૌથી આપણી પ્રિય રમત, રાષ્ટ્રીય રમત છે તે હોકી છે. જે આપણું રાષ્ટ્રીય ફળ કયું છે? તો આપણું રાષ્ટ્રીય ફળ છે તે કેરી. કેરી આપણું રાષ્ટ્રીય ફળ છે. ફળો તો ઘણા બધા આવે છે, સફરજન છે, જમરૂખ છે, પણ સૌથી શ્રેષ્ઠ ફળ કયું છે? કેરી. બધા ફળોનો રાજા છે તે કેરી છે, એટલે આપણું રાષ્ટ્રીય ફળ કેરી ગણવામાં આવે છે. પછી આપણું રાષ્ટ્રીય ગીત કયું છે? તો જનગણ મન આપણું રાષ્ટ્રીય ગીત છે. તમે સ્કૂલે આવો છો ત્યારે, છૂટો છો ત્યારે આપણે ગીત ગાઈએ છીએ ને, જનગણ મન, તે આપણું રાષ્ટ્રીય ગીત કહેવામાં આવે છે. જો બધાએ આ પ્રશ્નો છે તે બધાએ પાકા કરવાના છે ઘરે અને મોઢે કરવાના છે અને યાદ રાખવાના છે, નોટમાં એકવાર લખવાના છે. જો ફરીથી સમજાવું આપણા રાષ્ટ્રીય પ્રતીકો. જો એકત્રીસ નંબરના પેજ ઉપર જો બધા, ચાલો ફરીથી. જો આપણા રાષ્ટ્રીય પક્ષી કયું? મોર. બધા મારી સાથે બોલજો એટલે તમને યાદ રહે. પછી આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું? વાઘ. પછી આપણું રાષ્ટ્રીય ફૂલ કયું? કમળ. પછી આપણું રાષ્ટ્રીય ફળ, હવે તો બધાને યાદ રહી ગયું હશે, કેરી. શું આવે આપણું રાષ્ટ્રીય ફળ? કેરી. પછી રાષ્ટ્રીય ધ્વજ તો કે તિરંગો. રાષ્ટ્રીય જળચર પ્રાણી તો કે ડોલ્ફિન. રાષ્ટ્રીય રમત કઈ આપણી? હોકી. અને રાષ્ટ્રીય ચિહ્ન. રાષ્ટ્રીય નાણું કયું આપણું? રૂપિયો. ને રાષ્ટ્રીય તહેવારો પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી. રાષ્ટ્રીય ગીત જનગણ મન. ને રાષ્ટ્રીય પિતા તો કે મહાત્મા ગાંધીજી. જો આપણે આટલા રાષ્ટ્રીય પ્રતીકો છે તે બધાને આવડવા જોઈએ ને બધાએ પાકા કરી દેવાના છે. ચાલો, બધાને યાદ રહી ગયું ને હવે? ચાલો, ઘરે બધાએ આ તૈયારી કરવાની. રાષ્ટ્રીય પ્રતીકો છે તે બધાને મોઢે આવડવા જોઈએ. ઓકે, ચાલો, બાય બાય.